Vote ચોરીનો મુદ્દો છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યો છે. આપણે જોતા આવ્યા છે કે કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા વોટ ચોરીને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર અનેક એવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક હવે વોટ ચોરીનો જે રેલો છે તે ગુજરાત સુધી આવીને પહોંચી ગયો છે. Amit Chavda દ્વારા ખાસ કરીને CR Patil ના મત વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક મતદારો છે તે ખોટા છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વોટ ચોરીને લઈને અનેક એવી ચર્ચાઓએ વેગ પકડ્યો છે, ત્યારે હવે Amit Chavda દ્વારા મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. પાટીલના લોકસભા મત વિસ્તારમાં ત્રીસ હજાર ખોટા મતદાર છે તેવી વિગતો છે આપવામાં આવી છે. ખાસ કરીને Congress પ્રદેશ પ્રમુખે મોટો ખુલાસો કર્યો છે. સીએમના વિધાનસભાની પણ ક્યાંક તપાસ કરાશું એવું પણ ક્યાંક એમના દ્વારા કહેવામાં આવ્યું છે અને ગુજરાતમાં બાસઠ લાખ મતદારની ચોરી પકડાશે તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. આપણે જોયું હતું કે વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મતદાર યાદીમાં થયેલી ગેરરીતિ પર બાવીસ પેજનું પ્રેઝન્ટેશન આપ્યું હતું ને ત્યારબાદ દેશભરમાં વોટ ચોરીનો મુદ્દો બનાવ્યો હતો. આ જ મુદ્દાને લઈને આજે જ્યારે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Amit Chavda એ પ્રેસ કોન્ફરન્સ કરી હતી ને ખાસ કરીને નવસારી લોકસભામાં આવતી ચોર્યાસી સીટનો ડેટા રજૂ કર્યો હતો, જેમાં તેમણે ત્રીસ હજાર નકલી મતદાર હોવાનો દાવો કર્યો છે. તેમણે એમ પણ કહ્યું છે કે આગામી સમયમાં મુખ્યમંત્રીના મત વિસ્તારની પણ તપાસ કરાવવામાં આવશે. જો આખા ગુજરાતની તપાસ કરીએ તો બાસઠ લાખ મતદારની ચોરી પકડાશે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. વધુમાં ક્યાંક એમ પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાતની મતદાર યાદીની ચકાસી હતી અને સાથે ખૂબ ખામી પણ સામે આવી છે. એક વ્યક્તિ અનેક વોટ નાખે છે, જેને કારણે પરિણામ બદલાઈ જાય છે અને લોકશાહીને ખતમ કરવા ચોરોને ખુલ્લા પાડીશું અને નવસારી લોકસભા બેઠકની મતદાર યાદી છે તે પણ ક્યાંક તપાસવામાં આવી હતી. Amit Chavda દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે, ચોર્યાસી વિધાનસભાના છ પોઈન્ટ નવ લાખ મતદારો, જેમાં ચાલીસ ટકા બે પોઈન્ટ ચાલીસ લાખ મતદારો તપાસ કર્યા, જેમાં ત્રીસ હજાર મતદારો ખોટા છે તેવા આક્ષેપોની સાથે અમિત ચાવડાએ અનેક એવા ખુલાસા કર્યા છે. વધુમાં આ વિષયને લઈને અમિત ચાવડાએ શું કહ્યું સાંભળીએ.
અમે નવસારી લોકસભા બેઠકમાં સમાવિષ્ટ એકસો અડસઠ ચોર્યાસી વિધાનસભાની મતદાર યાદીની ચકાસણી કરી છે અને આ ચકાસણીમાં જે આંકડા અને વિગતો બહાર આવી છે એટલા ચોંકાવનારા છે કે હું માનું છું કે આપણને બધાને આપણા પોતાના ઘર અને આજુબાજુના મતદારોની ચકાસણી કરવા માટે વિચારતા કરી દેશે ને મજબૂર પણ કરશે. જે રીતે ચોર્યાસી વિધાનસભાની વાત કરીએ તો ચોર્યાસી વિધાનસભામાં કુલ મતદારો છ લાખ નવ હજાર પાંચસો ને ત્રાણું છે. આ છ લાખ મતદારોની ચકાસણીની અમે શરૂઆત કરી. અત્યાર સુધી એમાં અમે ચાલીસ ટકા મતદારોની ચકાસણી પૂર્ણ કરી છે. જે મતદારના નામ, એની ઉંમર, એનું સરનામું, એનો ફોટો, એનો એપિક કાર્ડ જોઈએ તો ચોક્કસ શંકા જાય, ચોક્કસ એને આપણે માની લેવું પડે કે આ ખોટા મતદારો છે. અને આવા એક બે નહીં, અનેક બૂથોના દાખલા છે. અને એની વિગતો જોતા એટલું ચોક્કસ થાય કે આ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષનો લોકસભા મત વિસ્તાર છે, જે હાલમાં દેશના કેબિનેટ મિનિસ્ટરની પણ પદભારની જવાબદારી સંભાળે છે. એટલે મોટા નેતાના વિસ્તારથી આ ચોરી પકડાઈ છે અને લાખોની સંખ્યામાં આવી ચોરી હોવાનો સો ટકા પુરાવા સાથે કહી શકાય એમ છે. એનો સ્પષ્ટ મતલબ કે આખા ગુજરાતમાં આવું તંત્ર ચાલે છે. મારે અહીં આપની સમક્ષ થોડા દાખલા મૂકવા છે કે આ ચોર્યાસી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે, ત્યાંના સંસદ સભ્ય CR Patil પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ છે, કેન્દ્રમાં મિનિસ્ટર છે. અને એમના જ મત વિસ્તારમાં બે લાખ ચાલીસ હજાર મતદારોની ચકાસણીમાં ચાલીસ ટકા એટલે ત્રીસ હજાર કરતા વધારે ખોટા મતદારો મળતા હોય, એનો મતલબ છે કે બાર પોઈન્ટ ત્રણ ટકા મતદારો ખોટા હોવાનું આટલી પ્રાથમિક ચકાસણીમાં ધ્યાનમાં આવ્યું છે. અને હજુ જો સો ટકા એટલે કે આખી ચોર્યાસી વિધાનસભાના છ લાખ ને નવ હજાર મતદારોની ચકાસણી કરવામાં આવશે તો આ રેશિયો મુજબ જોતા લગભગ પંચોતેર હજાર જેટલા મતદારો ખાલી એક જ વિધાનસભા વિસ્તારમાં ખોટા હોવાની પૂરેપૂરી શક્યતા અને દાખલા છે. એટલે ઘણીવાર એમ થાય કે રેકોર્ડ બ્રેક મતોથી સી આર પાટીલજીની જીત થઈ, વારંવાર જીત થાય છે. આ રેકોર્ડ બ્રેક મતોથી જીતવા પાછળ આ મતદાર યાદીમાં ગડબડી, આ ભૂતિયા ખોટા મતદારો કે વોટોની ચોરી તો નહીં હોય ને, એ પ્રશ્ન આજે આપણે સૌને થાય છે. ત્યારે એ વાત કરીએ કે આ વોટ ચોરી થાય છે કેવી રીતે? અલગ અલગ રીતે જોઈએ તો પાંચ રીતે આ મતદાર યાદીમાં વોટ ચોરીઓ થાય છે. અને આ પાંચ જે પદ્ધતિઓ છે એ પદ્ધતિમાંથી એટલું ચોક્કસ કહી શકાય કે એક પદ્ધતિ એવી છે કે સંપૂર્ણ ડુપ્લિકેટ મતદાર હોય, સંપૂર્ણ ડુપ્લિકેટ એટલે એનું નામ, એનું સરનામું, એનો ફોટો, એ બધી જ વિગતો એક સરખી હોય. બીજી પદ્ધતિ એવી છે કે સ્પેલિંગમાં વેરિએશન હોય, ક્યાંક હ્રસ્વઈ દીર્ઘઈનો ફરક હોય, ક્યાંક અક્ષર આગળ પાછળ હોય, એ સ્પેલિંગના મિસ્ટેકથી જે એ કરવામાં આવે છે. એટલે જે સંપૂર્ણ ડુપ્લિકેટ છે એના માટે એમ કહી શકાય કે એક વ્યક્તિ બે વોટ. જે સ્પેલિંગમાં મિસ્ટેક છે એના માટે એટલું ચોક્કસ કહી શકાય કે એક અક્ષર બદલો અને નવો વોટર ઉમેરી દો. ત્રીજી જે પદ્ધતિ છે કે એક જ વ્યક્તિ છે, બધી જ વિગતો સરખી છે, પણ એપિક કાર્ડ નંબર જુદા જુદા છે. એટલે વ્યક્તિ મતદાર એક જ છે, પણ ત્રણ ચાર આઈડી હોય એના આધારે ત્રણ ચાર વોટ એના નોંધાયા છે. ચોથી જે પદ્ધતિ છે કે આપણા ગુજરાતમાં છીએ, ગુજરાતી ભાષા માટે આપણને સૌને ગૌરવ છે, અને મારા આટલા જાહેર જીવનના પચીસ વર્ષના ઇતિહાસમાં મેં ગુજરાતમાં કોઈ બીજી ભાષામાં મતદાર યાદી જોઈ નથી. તમામ ચૂંટણીઓમાં મતદાર યાદી ગુજરાતી ભાષામાં હોય છે. મતદારો જે નોંધાય છે એ પણ આખી પ્રક્રિયા ગુજરાતી ભાષામાં કાં તો ઇંગ્લિશમાં એના ફોર્મના પરફોર્મમાં હોય છે. પણ ત્રીજી આ જે પદ્ધતિ જોઈ એમાં આ મતદાર યાદીઓની ચકાસણીમાં અનેક જુદી જુદી ભાષાઓ જોવા મળી, અનેક રાજ્યોની ભાષાઓ જોવા મળી, અને ભાષા બદલો અને ખોટા મતદારો એડ કરો એવી પદ્ધતિ પણ આમાં પકડાઈ છે. સાથે સાથે વ્યક્તિ એક જ હોય પણ સરનામામાં એક બે અક્ષરનો ફરક કરવાનો અને નવો વોટર્સ નોંધવાનો, એ પદ્ધતિ પણ અહીંયા સ્પષ્ટ રીતે પુરાવા સાથે મળી આવી છે. એની મારે વિગતવાર પણ તમારી સાથે વાત કરવી છે. પહેલી વાત થઈ કે એક્ઝેક્ટ ડુપ્લિકેટ વોટર્સ, કે સંપૂર્ણ વિગતો એક સરખી હોય. મારી પાસે અહીંયા હાર્ડ કોપી મતદાર યાદીની છે. હું માનું છું કે પાછળ સ્ક્રીન પર એનું બતાવે તો સ્ક્રીન પર આ હાર્ડ કોપીનો ફોટો પણ છે. સાથે સાથે અત્યારે ઇલેક્શન કમિશનની જે વેબસાઇટ છે એના પરથી જે લાઈવ એની માહિતી જોવા મળે છે એનો પણ ફોટો છે. તમે જોઈ શકો છો કે આમાં મતદાર ક્રમે સાતસો ને ઓગણસિત્તેર નંબરે પારુલબેન કમલેશભાઈ પટેલ છે. એ જ સાતસો ને સિત્તેર નંબરે પારુલબેન કમલેશભાઈ પટેલનું સંપૂર્ણ બધી જ માહિતી સાથે એક સમાન જોઈ શકાય છે. આ એક દાખલો છે, એવો બીજો દાખલો જોવા જઈએ તો અહીંયા મારી પાસે ભાગ નંબર ત્રણ છે. એ ભાગ નંબર ત્રણમાં પણ અહીંયા નામ છે પટેલ બિનલ ઋત્વિક કુમાર, અનુક્રમ નંબર છસો ને ચુમ્માલીસ ને છસો ને પિસ્તાલીસ, એની વિગત પણ તમે જોઈ શકો છો. અને અત્યારે લાઈવ જે ઇલેક્શન કમિશનની વેબસાઇટ પરથી પણ એને વેરીફાઈ કરવામાં આવી છે. આ મારી પાસે બધી જ યાદીઓમાં એના પુરાવા છે. જે બે લાખ ને ચાલીસ હજાર મતદારોની ચકાસણી કરી એ પૈકી આ બધા જ પુરાવામાં આવા અનેક હજારોની સંખ્યામાં આપણે જોઈ શકીએ. આ પહેલા નંબરની પદ્ધતિ હતી. બીજા નંબરની પદ્ધતિ જે મેં કીધું કે એકાદ શબ્દમાં રસ્વઈ દીર્ઘઈમાં ફેરફાર કરીએ એટલે આખો નવો મતદાર નોંધાઈ જાય. અહીંયા મારી પાસે ભાગ નંબર પિસ્તાલીસ છે, એમાં મતદાર અનુક્રમ નંબર છે બસો ને નવ્વાણું ને ત્રણસો, આકાંક્ષા કમલેશભાઈ લુહાર. એમાં એક ફાધરના નામમાં એક અક્ષરનો ફેરફાર કરી અને એક જ મતદારના બે અનુક્રમ નંબરે મતદાન યાદીમાં નોંધાયેલા છે. અને આવો પણ એક દાખલો નથી, બીજા અનેક બતાવી શકાય એમ છે. અહીં બીજો ભાગ નંબર મારી પાસે છે, ભાગ નંબર ચાર, એમાં પણ મતદાર છે જીનલ કુમારી પટેલ. એની પણ વિગત જોશો તો સેમ છે, એકાદ અક્ષર રસ્વઈ દીર્ઘઈ આગળ પાછળ કરી એ જીનલ કુમારીના બંને નામોના તમે અક્ષર જોશો તો એ અક્ષરોમાં નજીવો ફેરફાર કરીને એકના એક વ્યક્તિ માટે બે જગ્યાએ મતદાર યાદીમાં નોંધવામાં આવ્યા છે.
ત્યારે હવે આ જ વિષયને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતા પણ મેદાને આવ્યા છે અને તેમને CR Patil ઉપર જે મત વિસ્તાર ઉપર જે આક્ષેપો મૂકવામાં આવ્યા હતા Amit Chavda દ્વારા એ જ વાતનો વળતો જવાબ આપ્યો છે. વધુમાં તેમણે શું કહ્યું સાંભળીએ.
યજ્ઞેશભાઈ, અમિતભાઈએ આક્ષેપ કર્યા છે કે ગુજરાતમાં પણ Vote Chori થાય છે, અલગ અલગ પાંચ જેટલી સિસ્ટમથી Vote Chori થઈ રહી છે અને જે CR Patil હોય કે દક્ષિણ ગુજરાતના કોઈ પણ જે ધારાસભ્ય હોય કે જે ખૂબ જ મોટી લીડથી જીત્યા હોય ત્યાં Vote Chori થઈ રહી છે.
કોઈપણ જાતના પુરાવા વગર આક્ષેપ કરવા માટે રાહુલ ગાંધી જેમ ટેવાયેલા છે એ જ પ્રમાણે Amit Chavda પણ કોઈપણ જાતના પુરાવા વગર આક્ષેપ કરી રહ્યા છે, ચૂંટણી પંચ પર આક્ષેપ કરી રહ્યા છે. ચૂંટણી પંચ એનો ચોક્કસ એમને જવાબ આપશે, જે પ્રમાણે રાહુલ ગાંધીને જવાબ આપ્યો છે. અને રાહુલ ગાંધીને પણ કહ્યું છે ચૂંટણી પંચે કે તમારી પાસે કોઈપણ જાતના પુરાવા હોય તો તમે એફિડેટ કરો. હજી સુધી રાહુલ ગાંધી એફિડેટ કરી શક્યા નથી. એનો મતલબ શું થયો કે માત્ર ને માત્ર પ્રજાની વચ્ચે વાત ફેલાવવાની, હવા ફેલાવવાની. અને બીજું કે ભાઈ રહી વાત મતદાર યાદીની, તો ચૂંટણી પંચ દર છ મહિને નવી મતદાર યાદી જ્યારે પ્રસિદ્ધ થાય ત્યારે દરેક રાજકીય પક્ષને મોકલે છે.
તો મને એવું લાગે છે કે આ Amit Chavda તો બીજી વખત કદાચ કોંગ્રેસના પ્રમુખ બન્યા, આ પહેલાં પણ પ્રમુખ હતા ત્યારે પણ મતદાર યાદીઓ આવતી જ હતી. તો આજે એમને વિચાર આવ્યો કે આ મતદાર યાદીઓ ચેક કરવી જોઈએ. અને બીજું, વ્યક્તિ મતદાન કરે ન કરે, કેટલા વ્યક્તિ એક વ્યક્તિ કેટલા મત આપે છે, આ બધું જ ચૂંટણી પંચ ચકાસતું હોય છે. અને ચૂંટણી પંચમાં જે મતદાન થયેલું હોય એના આંકડા મુજબ એ લોકો ચકાસી શકે છે. ચૂંટણી પંચ એક સ્વાયત્ત સંસ્થા છે, સ્વાયત્ત સંસ્થા એમને ચોક્કસ જવાબ આપશે અને એ આ બધા જ સવાલો ચૂંટણી પંચને પૂછી અને જો એમની પાસે મુદ્દા હોય અને જો એમની પાસે પુરાવા હોય તો જે ચૂંટણી પંચનો નિયમ છે એ મુજબ Amit Chavda પણ એફિડેટ કરે. હું ક્યાં ના પાડું છું? Amit Chavda એફિડેટ કરી રજૂઆત કરે. માત્ર માત્ર પત્રકારોને ભેગા કરી અને પ્રસિદ્ધિ સસ્તી લેવી આ યોગ્ય નથી.
એ એમને એવું પણ કીધું કે ગુજરાતમાં છ લાખ જેટલા વોટરો છે જે બોગસ લિસ્ટમાં સામેલ થયા છે.
છ લાખ જેટલા કદાચ વોટર્સ બોગસ લીસ્ટમાં સામેલ થયા ન થયા આ ચૂંટણી પંચે જોવાનું છે. ચૂંટણી પંચને એ પુરાવા સાથે રજૂઆત કરે અને એફિડેટ કરે, અમે ક્યાં ના પાડીએ છીએ.
CR પાટીલનો સીધો ટાર્ગેટ કઈ રીતે જોવો છો?
CR Patil સાહેબના ત્યાં એમણે એવી વાત કરી કે બસ પચાસ હજાર કે સિત્તેર હજાર મત મતદારો, પણ એ મત અપાયા છે કે નહીં એ તમે ચકાસ્યું છે? બીજું, CR Patil સાહેબ જે આઠ લાખ કરતાં વધુ મતની સરસાઈથી જીતે છે, એટલે એમણે સરસાઈ પણ ધ્યાને લેવાની જરૂર છે. ત્યાં કોંગ્રેસનો ઉમેદવાર કેટલા મત લાવે છે ને એ પણ ધ્યાને લેવાની જરૂર છે. એટલે આ બધું અમિત ચાવડાએ થોડું ટેકનિકલ અને થોડું ગણિતિક રીતે વિચારીને પછી જવાબ આપવા જોઈએ અને પછી પત્રકાર મિત્રોને જાણ કરવી જોઈએ.
એટલે ખાસ કરીને જે વોટ ચોરીનો મુદ્દો છે તે હવે ક્યાંક ગુજરાતમાં પણ આવી પહોંચ્યો છે. CR પાટીલના મત વિસ્તારમાં પણ ક્યાંક મતદારો ખોટા છે તેવા આક્ષેપો Amit Chavda દ્વારા કરવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં ક્યાંક ને ક્યાંક વધુ આ વિષયને લઈને ખુલાસા કરવામાં આવશે એવી પણ વિગતો સામે આવી રહી છે. જોવાનું રહેશે કે હવે ક્યાંક આ વિષયને લઈને કયા મોટા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.